હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું મેથી બાજરીના ઢેબરા. તો ચાલો બનાવીએ. સૌ પ્રથમ તો પહેલાં મેં અહીંયા લીલી ભાજી લીધી છે મેથીની, એને મેં ધોઈ અને સમારી લીધી છે. મેં અહીંયા એક વાટકી જેટલી લીલી મેથીની ભાજી લીધી છે. ઢેબરા બનાવવા માટે આવી તાજી અને લીલી લેવાની છે ભાજી. અહીં મેં દોઢ કપ જેટલો બાજરીનો લોટ લીધો છે અને એમાં બે મોટી ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે. ઘઉંનો લોટ થોડોક જ લેવાનો છે, ખાલી બાઇન્ડિંગ માટે જ લેવાનો છે, વધારે લેવાનો નથી. એમાં આપણે મેથીની ભાજી ઉમેરશું. અહીં અડધી વાટકી જેટલા મેં ધાણા લીધા છે એ ઉમેરશું. બે મોટી ચમચી મેં તલ લીધા છે, સફેદ તલ, એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. મેં ચાર લીલા મરચાં, છથી સાત લસણની કળી અને એક અડધો આદુનો ટુકડો લીધો છે, તેને પણ આપણે પેસ્ટ બનાવીને એડ કરશું. અને મેં પેસ્ટ બનાવી દીધી છે, એ આપણે એડ કરશું. અડધી ચમચી હિંગ એડ કરશું અને એક ચમચી જેટલો અજમો, એને આપણે મસળીને અંદર ઉમેરશું. હિંગ અને અજમો એ પચાવવાનું કામ કરે છે, તો ઢેબરા આપણે સારી રીતે પચી જાય. એક મોટી ચમચી જેવી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. અહીં મેં એક વાટકી દહીં લીધું છે. દહીંમાં મેં બે મોટી ચમચી જેટલો ગોળ નાખીશ અને એને બરાબર મિક્સ કરી દઈશ. આવી રીતના ગોળ દહીંમાં ગોળ મિક્સ કરવાથી ઢેબરાનો સ્વાદ એકદમ અલગ જ આવશે અને ગોળ ઝીણો હોવાથી સારી રીતે દહીંમાં મિક્સ થઈ જશે. એક રીત એકવાર તમે આવી રીતે ઢેબરા બનાવી જોજો. શિયાળામાં ઢેબરા ખાવાની ખૂબ જ મજા આવે છે. એમાં લીલી માથી ભર લીલી મેથી ભરપૂર પ્રમાણમાં મળી રહે છે અને બાજરીનો લોટ પણ સ્વાસ્થ્ય માટે સારો છે. તો જો આપણો ગોળ ઓગળી ગયો ગયો છે, હવે એને આપણે અંદર એડ કરી દઈશું.
હવે આપણે બધું મિક્સ કરી દઈશું. બાજરીના ઢેબરા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને પચવામાં સહેલા રહેશે. એકવાર આવી રીતે તમે જરૂરથી બનાવજો. શિયાળામાં બાજરીના રોટલા, બાજરીના ઢેબરા ખાવાની મજા જ કંઈક અલગ છે. બાજરીમાંથી આપણે શરીરમાં ગરમાવો રહે છે, એટલે શિયાળામાં બધા હોંશે હોંશે બનાવે છે અને ખાય છે. હવે આપણે આમાં થોડું પાણી એડ કરશું અને લોટ બાંધી દઈશું. પાણી આપણે થોડું થોડું લઈને જ એડ કરીને લોટ બાંધવાનો છે. એક સામટું પાણી ઉમેરી નથી દેવાનું. આપણે લોટ બહુ ઢીલો નહીં અને બહુ પોચો નહીં એવો લોટ બાંધવાનો છે. આની સાથે તમે વઘારેલું દહીં કે તળેલા મરચાં સાથે લઈ શકો છો ઢેબરા. ખૂબ જ સરસ લાગે છે એની સાથે. બધાને ઢેબરા થાપીને અને વણીને બંને રીતે બનાવે છે. તમને તમે કઈ રીતથી બનાવો છો મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી મોકલજો. તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, તમારા ફ્રેન્ડ સર્કલમાં મારી આ રેસીપીને શેર કરવાનું ભૂલશો નહીં. તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આને આપણે આવી રીતે થોડો મસળી લઈશું. બાજરીના લોટને આવી રીતના મસળવાથી તે સરસ પોચા ઢેબરા બને છે. તો તમે આવી રીતના થોડી વાર મસળી લેજો પાંચથી દસ મિનિટ માટે. આવી રીતના મસળવાથી ઢેબરા તમારે એકદમ સોફ્ટ અને રૂ જેવા પોચા બનશે. મેં પાંચ મિનિટ સુધી આને મસળી લીધો છે. હવે આને આપણે લુવા બનાવીને ઢેબરા બનાવીશું. હવે જો મેં એક નાનું લુવું બનાવી દીધું છે, એની પર આપણે થોડાક તલ આમ ચોંટાડી દઈશું, જેથી ઢેબરું આપણું દેખાવમાં સરસ લાગશે. એને આપણે આવી રીતના થોડું થેપી લઈશું હાથથી. આવી રીતના આપણે થેપી લેવાનું છે ઢેબરું. આમ આમ કરીને હાથથી, જેને તમે પેલું બાજરીનો રોટલો બનાવતા હોય એવી રીતે બી તમે એને કરીને થેપીને પણ બનાવી શકો છો.
તમે જોઈ શકો છો આપણું આ ઢેબરું આવી રીતના હાથથી પણ ફટાફટ તૈયાર થઈ જાય છે. જો આપણું ઢેબરું તૈયાર છે. હવે આપણે એની આ કિનારો પાણીની મદદથી સીલ કરી દઈશું, જેથી એ ફાટી ન જાય. જો આપણું ઢેબરું તૈયાર છે. હવે હું એક બીજી રીત બનાવીશ, શીખવાડીશ તમને, જે વણવાની ઝંઝટ વખત વગર તમે સહેલાઈથી ઢેબરું બનાવી શકો છો. હવે બીજી રીત છે, તમારે કોઈપણ એક પ્લાસ્ટિક આવું લઈ લેવાનું છે, એની પર તમારે તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવીને આ એક લુવો આપણે આમ મૂકશું. હવે એની પર આપણે થોડા તલ લગાવી દઈશું અને પ્લાસ્ટિકને આવું વાળી દઈશું. એ તમારા ઘરમાં કોઈ પણ ડીશ હોય એને લેવાની છે અને એને આની પર આવી રીતના મૂકી એને પ્રેસ કરવાની છે. તમે જોઈ શકો છો કે તમારું ઢેબરું થોડું મોટું થઈ ગયું છે વણ્યા વગર, અને ફરીથી પ્રેસ કરીને એક મોટું ઢેબરું આપણે બનાવી લેવાનું છે. જોઈ લો છે ને, વણ્યા વણવાની ઝંઝટ વગર આપણું ઢેબરું તૈયાર. તો ચાલો હવે એને આપણે શેકી લઈએ. તો મેં તવી ગરમ કરવા મૂકી દીધી હતી. હવે એમાં આપણે આ ઢેબરું મૂકીશું અને મીડિયમ આંચ પર જ શેકવાનો છે, બહુ ફાસ્ટ ગેસ રાખવાનો નથી ને તે બળી જશે. એને આપણે તવેથાની મદદથી આગળ પાછળ ઉથલાવીને ફેરવી લઈશું. આપણે તેલ લગાવીને એને ફરી ફેરવી લઈશું. બંને સાઈડે આપણે તેલ લગાવી દેવાનું છે. આ ઢેબરા તમે કંઈક મુસાફરી કરવા જતા હોય તો તો બી જોડે લઈ જઈ શકો છો. ખાવામાં ખૂબ જ સરળ રહે છે. તો આપણા બાજરીના અને મેથીની ભાજીના ઢેબરા તૈયાર છે. હવે એને આપણે સર્વિંગ બાઉલ ડીશમાં કાઢી લઈશું. તો રેડી છે આપણા મેથી બાજરીના ઢેબરા. જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને, ખાવાનું મન થઈ ગયું ને? તો જલ્દી જલ્દીથી મારી આ રેસીપી not કરી લો અને બનાવી દો ફટાફટ. એકદમ વણવાની ઝંઝટ વગર સરસ એકદમ પોચા અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ બાજરીના ઢેબરા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. આવજો, જય માતાજી.